પ્લાસ્ટિકની આઈટમ બધી છે, 5 રૂપિયાથી ચાલુ થાય, 500 રૂપિયાની સુધી આઈટમો આવે છે.
બરોબર. 5 રૂપિયાથી શરૂ થઈને 500 રૂપિયા સુધીની આઈટમ મળી.
હા, આ ટાઈપના મગ્ગા આવે 5 રૂપિયામાં. જે વસ્તુ પ્રમાણે ભાવ આવે. 7 રૂપિયા. આ 20 રૂપિયાની જોડી છે, 120 રૂપિયા ડઝન.
કયા રેટથી શરૂ થઈ જાય?
કંપાસ આ 16 રૂપિયા છે.
16 રૂપિયામાં.
હા, ફક્ત 16 રૂપિયામાં. ડબલ ડબલ છે, બે બાજુ ખુલે.
ઓકે.
આ બિગ સાઈઝ છે, મોટી સાઈઝ, 25 રૂપિયા. 180 રૂપિયા ડઝન છે, 15 રૂપિયાનું તમારે પડે. જે ક્વોલિટી જો એક નંબર આવશે તમારે આવે.
15 રૂપિયા.
જો 15 રૂપિયાની આઈટમ છે, આમાં તમે ડબ્બી બી આવશે અને ચમચ બી આવશે. 15 રૂપિયાની આઈટમ છે.
આ 15 રૂપિયામાં પડે આપણને.
આ 15 રૂપિયાની ક્વોલિટી નંબર 1 આવશે. પછી આ બોટલો છે ઠંડા પાણીની, જે તમને 35 રૂપિયામાં પડે, 400 એમએલની.
હાજી. 35 રૂપિયામાં પડે. આ નાની સાઈઝની છે, આ 35 રૂપિયામાં પડે.
હા, 35 રૂપિયાની પડે. આ ઠંડુ પાણી રહેવાનું.
અને આમાં ઠંડુ પાણી રહેશે. લગભગ આ બ્રિજ ઉપર વાત કરીએ ને મિત્રો, તો એપ્રોક્સિમેટલી તમને 30થી 40 અલગ અલગ શોપ જોવા મળશે, જ્યાં તમને પ્લાસ્ટિકની વસ્તુઓ તો આગળ આપણે મળશે અને એ સિવાય કટલરીની આઈટમો છે એ પણ તમને અહીંયા સારા એવા રેટમાં તમને મળી જશે.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદના કાલુપુર વિસ્તારમાં આવેલા અમદાવાદના સૌથી સસ્તા અને સૌથી મોટા પ્લાસ્ટિક માર્કેટમાં, કે જ્યાં તમને કિચનમાં રિલેટેડ A to Z પ્લાસ્ટિકની આઇટમ તમને નાના ડબ્બાથી માંડીને મોટા મોટા કન્ટેનરો બધું જ વસ્તુ તમને હોલસેલ ભાવમાં મળી જાય છે. તો ચાલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ છીએ, જાણીએ છીએ કે કયા પ્રાઇસમાં કઈ વસ્તુ આપણને અહીંયા માર્કેટમાં મળી જાય છે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ.
તો કેમ છો સર, મજામાં?
ઓકે, મજામાં.
તો આપણા વ્યુઅરને આજે શું બતાવવાના, શું શું કલેક્શન આપણા ત્યાં મળી જવાનું અને કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે એ પહેલા જણાવી દઈએ.
પ્લાસ્ટિકની આઈટમ બધી છે, 5 રૂપિયાથી ચાલુ થાય, 500 રૂપિયાની સુધી આઈટમો આવે છે.
બરોબર. 5 રૂપિયાથી શરૂ થઈને 500 રૂપિયા સુધીની આઈટમ મળી જાય.
હા, 500 રૂપિયાની આઈટમ.
બરોબર. તો 5 રૂપિયાની આઈટમ તમે કીધી, તો 5 રૂપિયા શરૂઆતમાં શું આવશે? 5 રૂપિયામાં શું આવશે?
5 રૂપિયામાં સ્પંજ આવે છે, ડબ્બીઓ આવે છે, પછી આ મગ્ગા આવે 5 રૂપિયામાં, મગ્ગા આવે, આ ટાઈપના મગ્ગા આવે 5 રૂપિયામાં.
બરોબર છે. ઓકે ઓકે, બરોબર.
જે વસ્તુ પ્રમાણે ભાવ આવે. 7 રૂપિયાનું આવે, 7.5 રૂપિયાનું, 15 રૂપિયા.
આ પ્રમાણેના જે ડબલર છે એ મળી જાય, 5 રૂપિયાથી શરૂ થાય.
હા, 5 રૂપિયાથી 15 રૂપિયાની હોલસેલ ભાવ, ડઝન ઉપર ભાવ થાય.
બરોબર છે.
પછી આ જેવી રીતે ડબ્બીઓ છે,
ઓકે, બરોબર છે. પછી હવે નવરાત્રી આવે છે સર, તો ઘણા લોકો સોસાયટીમાં લાણીને એવું કરતા હોય તો એના ત્યાંની બધી વસ્તુ મળે ને?
લાણીની બધી આઈટમો છે. આ જો બધી આ વસ્તુઓ પડી છે, જે પ્રમાણે ડઝન ઉપર ભાવ આવે.
ઓકે. તો આપણે પહેલાથી ચાલુ કરીએ આપણે, તો નાની સાઈઝના જે ડબ્બાઓ દેખાય છે કન્ટેનર, તો આમાં કેટલા રૂપિયાથી શરૂ થઈ જાય?
12 રૂપિયા. હમ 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 આ 20 રૂપિયાની જોડી છે, 120 રૂપિયા ડઝન.
20 રૂપિયાની જોડી.
હા, એમાં તો ફૂલમાં ફૂલ સાઈઝ તમને આ મળશે.
ઓકે.
આ ગરમ એકદમ બઢિયા ક્વોલિટીની.
આ કેટલા રૂપિયાની આવશે?
આ 90 રૂપિયાનું પડે, 1080 રૂપિયાની 12 પીસ પડે.
1080 રૂપિયાની 12 પીસ આવશે.
હા,
90 રૂપિયાનું આખું કન્ટેનર પડે આવું.
ક્વોલિટી નંબર 1 આવે.
બરોબર છે. પછી આ ત્રણનો સેટ ને બધું છે, આનું કેટલા રૂપિયા છે?
હા, બધું આ 110 રૂપિયામાં પડે તમે, 440 રૂપિયાની ડઝન પડે,
440 રૂપિયાનું ડઝન.
ડઝન પડે સર.
બરોબર, ઓકે.
પછી આ જે કંપાસ ને બધું છે એમાં કયા રેટથી શરૂ થઈ જાય છે?
કંપાસ આ 16 રૂપિયા છે.
16 રૂપિયામાં.
હા, ફક્ત 16 રૂપિયામાં. ડબલ ડબલ છે, બે બાજુ ખુલે.
ઓકે,
આ બિગ સાઈઝ છે, મોટી સાઈઝ, 25 રૂપિયા સિંગલ પીસ પડે.
આ 25 રૂપિયાનો એક સિંગલ પડે. બરોબર છે.
પછી આ 15 રૂપિયાનું પડે તમારે.
આ 15 રૂપિયામાં.
હા, પર પીસ 15 રૂપિયા, 180 રૂપિયા ડઝન.
આમાં આખું પેકિંગ લેવું પડે કે કોઈને એક બે જોઈતું હોય તો રિટેલ એવું કંઈ મળે?
છ છ રિટેલમાં એક બે પીસ ના મળે તમે. બાકી અમુક વસ્તુ હોય, તમે રિટેલમાં આવો તો, રૂબરૂ આવો તો મળી જાય.
બરોબર. એટલે રિટેલ વસ્તુ લેવી હોય તો રૂબરૂ દુકાન પર કોન્ટેક્ટ કરવો પડે, બાકી હોલસેલમાં ડીલ થશે ને?
રૂબરૂ આવો તો મળી જાય, મળી જાય. ડીલ નહીં થાય,
અને આવું bundle to bundle packing item બધી મળે.
bundle to બંડલ જ આવે.
બરોબર છે. પછી આ જે નાના મોટા કન્ટેનર છે એનું શું પ્રાઇસિંગ છે?
આ 180 રૂપિયા ડઝન છે, 15 રૂપિયાનું તમારે પડે. જે ક્વોલિટી જો એક નંબર આવશે તમારે આવે.
15 રૂપિયામાં. શેમાં શેમાં આ ઉપયોગમાં લઈ શકાય આ?
આ વેજીટેબલ છે, એમાં ગમે તે વસ્તુ તમે મૂકીને.
બરોબર છે.
જો આ બાસ્કેટ છે.
એટલે એમાં પાછા અલગ અલગ બધા અલગ અલગ શેપ વાળા છે.
હા, બાસ્કેટ છે,
ઓકે, આ બાસ્કેટની શું પ્રાઇસ છે સર?
180 રૂપિયા. આ બી 180 રૂપિયા છે.
180, 180 રૂપિયા ડઝન, એટલે 12 નંગ આવશે ને 180માં.
ફ્રૂટ, હા, ફ્રૂટ બાસ્કેટ, 12 નંગ આવે.
જો આ પ્રમાણેની જો તમારે પેટર્ન વાળી જોઈએ તો એ પણ મળશે, અને આ જો આગળ બતાવી ને એ પણ મળશે.
આ મીડિયમ સાઈઝ 168 રૂપિયા ડઝન, ક્વોલિટી નંબર 1 આવશે. આમાં કલર એ આવશે.
આ કેટલા વાળી છે? 180, 168, 168, 168 રૂપિયા ડઝન.
168.
અને એમાંય પાછા જો 4થી 5 અલગ અલગ કલર મળશે.
હમ હમ પછી આવી ડબ્બીઓ આવે તમારે, જે ઘરમાં વપરાશ આવે, કાજુ બદામ.
હા, એટલે નાના મોટા મસાલા બસાલા કંઈ ભરવું હોય તો કામમાં આવે. બરોબર. તો આનું પ્રાઇસિંગ સર કેટલું રહેશે?
આ 90 રૂપિયા ડઝન, 12 પીસ આવે તમારે.
90 રૂપિયાની ડઝન આવશે. પછી અત્યારે તમારી જે
આમાં પ્રિન્ટવાળી બી છે, એ બી 90 રૂપિયા ડઝન પર એ પ્રિન્ટ.
આ 90 રૂપિયાની ડઝન. હવે તમારી એક્ઝેક્ટ પાછળ મને જો આ કંપાસ ને બધું દેખાઈ રહ્યું છે, કંપાસ છે, ટિફિન લંચ બોક્સ છે, તો આ નવરાત્રીમાં ઘણા લોકો આપતા હોય છે, તો એનું રેન્જ આપણે શરૂ ક્યાંથી થઈ જાય છે
એ કંપાસ 15 રૂપિયા. 15 રૂપિયાથી રૂપિયા 66 રૂપિયાની સુધી અમારી ત્યાં રેન્જ મળી જશે.
બતાવજો ને સર. એમાં
15 રૂપિયાથી 66 રૂપિયા. જો 15 રૂપિયાની આઈટમ છે, આમાં તમે ડબ્બી બી આવશે અને ચમચ બી આવશે. 15 રૂપિયાની આઈટમ છે.
આ 15 રૂપિયામાં પડે આપણને.
આ 15 રૂપિયાની ક્વોલિટી નંબર 1 આવશે, બરોબર.
બરોબર છે. ઓકે,
પછી આ 16 રૂપિયાની આઈટમ છે, 16 રૂપિયામાં તમારે.
આ 16 રૂપિયામાં પડે.
હા, પછી આ લોકવાળી જોઈએ તો 30 રૂપીસ, 30, 360 રૂપિયાની ડઝન આવે.
ઓકે, 30 રૂપિયા, 30,
લોક બી આવી જાય એમાં. એમાં બે પાર્ટેશન આવે, એમાં 32 રૂપિયા થાય. જે પ્રમાણે તમે વસ્તુ લે એ પ્રમાણે બધું ભાવ મળી જશે તમારે. આ 32 રૂપીસ,
32 રૂપિયા.
32 રૂપિયા, ક્વોલિટી નંબર 1 આવશે. પછી આ બોટલો છે ઠંડા પાણીની, જે તમને 35 રૂપિયામાં પડે, 400 એમએલની.
હા જી, 35 રૂપિયા પડે. આ નાની સાઈઝની છે, આ 35 રૂપિયા પડે.
હા, 35 રૂપિયાની પડે. આ ઠંડુ પાણી રહેવાનું.
અને આમાં ઠંડુ પાણી રહેશે.
આ મીડિયમ
જો આ પ્રમાણેની 35 રૂપિયાની બોટલ છે.
મીડિયમ સાઇઝની છે, આ 40 રૂપિયામાં પડે તમારે.
આ એનાથી થોડી મોટી સાઈઝની છે ને.
હા, 40.
ઓકે, આ 40 રૂપિયા.
અને ફૂલ સાઇઝ જોઈએ તો 50 રૂપિયા, 600 રૂપિયાની, 900 એમએલ.
કેટલા 1 લીટરની આવશે કેપેસિટી આની? 900 mlની. કેટલા?
હા, 50 રૂપિયા.
50 રૂપિયામાં. અને પછી સામે આ જે બધી લાગી છે એનું કેટલું ભાવ છે?
બધી આ મોટી સાઇઝ છે, 63 રૂપિયાથી થાય, 120 સુધી આવે. આ 63 રૂપિયાની પીસ આવે, 63 રૂપીસ.
63 રૂપિયા છે, 63 રૂપિયા.
કંપનીની વસ્તુ આવશે. પછી આ રોયલ કંપનીની આવે 82 રૂપીસ હોલસેલ ભાવ.
હોલસેલ.
હા, એમાં મોટી સાઈઝ આવે તમારે.
આમાં માની લો કે કોઈ કસ્ટમર હોય અમદાવાદના અને આપણો વિડીયો કોઈ જોઈને આવે તો એક પીસ આપશો? અહીંયા રિટેલ દુકાન પર આવશે તો?
હા, એ આપ, હા, ટાઈમ હોય તો આપી દઈએ અમે, એવું નથી.
તો ભાઈ રિટેલ જો તમારે કંઈ લેવું હોય ને, આમાંથી અમુકમાં બંડલ ટુ બંડલ લેવું પડે. બાકી તમારે મોટી વસ્તુમાં તમારે કંઈ લેવું હોય ને તો શોપ પર તમે વિઝિટ કરશો ને તો તમને રિટેલમાં એક પીસ પણ તમને મળી જશે. પછી એ સિવાય આપણે આ જે મસાલા ભરવાના જે ડબલા છે, ડબ્બા છે, એમાં કયા રેટથી શરૂ થઈ જાય છે?
આ તમારે હોલસેલમાં 52 રૂપિયામાં પડે.
52 રૂપિયામાં.
હા.
જો આ પ્રમાણેનો ડબ્બો છે, 52 52 રૂપિયામાં છે.
આ 62, 62.
આ 62 રૂપિયાનો, એનાથી થોડી સાઈઝ મોટી છે ને.
હા, મોટી સાઈઝ. અને આ ફૂલ સાઈઝ જોઈએ તો 82, 82 રૂપિયાની.
આ કેટલા છે? 82, 83 રૂપિયા.
82, 82 રૂપિયાનું ફૂલ સાઈઝ આવશે. હા, હોલસેલ.
પછી એ સિવાય આ વાસણ ધોવાના કૂચાને છે, એનું કેટલું રેટ રહેવાનું?
આ તમારે 81 રૂપિયા પડે, આ 90 રૂપિયા પડે, પેલો 84માં પડે, પેલો 42માં પડે.
એટલે એમાં ડઝન ડઝન આવશે ને.
ડઝન પ્રમાણે જ મળશે તમને, છૂટક ના મળે.
પછી આ જે ગળણી છે એનો
ઘણી ઘણી આ 106 રૂપિયા ડઝન, 108 રૂપિયા, 106, 108, બે નમૂનાની છે, અલગ અલગ વસ્તુ છે.
106, 106 અને 108 એટલે અલગ અલગમાં છે ને. પછી આ પ્રમાણેના જો આપણે મોટા ડબ્બા જોઈતા હોય ડબ્બા,
પણ આ 30, હા, 135 રૂપિયાનું પડે પીસ.
આ 135 રૂપિયાનો
હા, એક પીસ કન્ટેનર છે મોટો. હવે 30 રૂપિયા ડઝન બી આવે એ વસ્તુ, 30 રૂપિયા આવે, આ 48 રૂપિયા ડઝન આવે. જે પ્રમાણે તમારે વસ્તુ હોય એ પ્રમાણે ભાવ હોય, બરોબર.
ગરણી છે બધી ચા કાઢવા માટે. જનરલી મિત્રો આ જે બધી વસ્તુઓ છે તમને હું આજના વિડીયોમાં જે બતાવી રહ્યો છું ને, નવરાત્રી ચાલી રહી છે એટલે ઘણા બધા લોકો આપણે નવરાત્રીમાં સોસાયટીના ગરબા પૂરા થાય ને ત્યારબાદ લાણી વિતરણ કરતા હોય છે. તો આ જગ્યા પર મિત્રો અમદાવાદમાં તમને ઘણી બધી વેરાયટીવાળી વસ્તુ છે ને આમના ત્યાં મળી જવાની છે. તો સર એકવાર આપણા જે વ્યુઅર્સ છે એમને દુકાનનું એડ્રેસ જરા કહી દો જેથી કરીને અહીંયા પહોંચી શકાય.
Arcade address, shop number 6465, Kalupur overbridge, Ahmedabad.
okay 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 મિત્રો, તો અવશ્ય તમે વિઝિટ કરજો. હવે આગળ મોટા કન્ટેનર છે ને હું તમને વિડીયોમાં બતાવું છું. તો સર આ તો બધી નાની વસ્તુઓ બધી જોઈ, આ સિવાય આપણે ત્યાં મોટા મોટા મોટી જે પાણીની બોટલો છે એ બધું તમારે મળશે ખરી?
આ જો બંડલ આવશે, હા, 124 પીસનું બંડલ આવે છે, 198 રૂપિયા ડઝન, 16.5 રૂપિયાનું પીસ પડે.
આખું બંડલ આવે તો કેટલા નંગ આવશે આમાં? 24 પીસનું.
ક્વોલિટી પ્રમાણે 24 પીસ આવે, 24, 396 રૂપિયાનું.
તો આખું આ જે બોક્સ છે એમાં કેટલા પીસ કીધા તમે? 24 પીસ. તો આખું બંડલ કેટલામાં પડે? 396 રૂપિયાનું,
હા, આ 504 રૂપિયાનું બંડલ પડે, 21 રૂપિયાનું પીસ.
504 રૂપિયાનું. એટલે પેલા કરતાં થોડું પ્રીમિયમ છે, બરોબર છે.
પ્રીમિયમ ક્વોલિટી છે. આ જો ક્વોલિટી તમે જોઈ શકો છો કેવી છે.
એટલે આ પ્રમાણેની ક્વોલિટી આવશે. જો
હા, એક નંબર ક્વોલિટી આવશે.
હાર્ડ પ્લાસ્ટિકમાં આવશે. જો
પછી આ વ્હાઈટ દબાવ બધી સાઈઝનો મળશે તમારે, A to Z item, જે વસ્તુ પ્રમાણે તમારે નાની મોટી વસ્તુ
એટલે આમાં મોટા કન્ટેનર, નાના મોટા બધી સાઈઝના મળશે.
બધી આ બાજુની બધી જે આપણે દુકાનમાં જ મોટામાં મોટી આઈટમ તમને જોઈએ તો મોટામાં મોટી આઈટમ મળી જશે.
હા,
તો આ ટાઈપના બધા દબાવ છે. આ ફૂલ સાઇઝ.
આ ફૂલ સાઈઝનો છે.
હા,
શું પ્રાઇસ રહેવાની આની?
આ તમારે 330 રૂપિયા પડે અત્યારે, પણ આમાં ભાવ આગળ પાછળ થાય છે, કેમ કે દાણા ઉપર ભાવ હોય બધું, એટલે અઠવાડિયે 10-15 દાડા ભાવ આગળ પાછળ થાય, આગળ પાછળ થતું જાય છે.
ઓકે, બરોબર. ભાવ થોડો વધે ઘટે. ઓકે, બરોબર.
એનાથી મોટો જોઈએ તો મોટો બી મળશે તમને.
આ આનાથી મોટી સાઈઝનું બી મળે ને?
હા, એ બી મળશે તમને. આ બધી
પછી આ પ્રમાણેની જે આજે કન્ટેનર જે છે,
સાઈઝના મળી જશે.
આજે નીચે આપણને દેખાય છે, આ ડબ્બા છે 110 રૂપિયાનો 3 પીસ આવશે.
હા, 110 રૂપિયાનું સેટ છે, ત્રણ ત્રણ પીસ સેટ.
આ મોટો, એની અંદર થોડો નાનો અને એની અંદર એકદમ નાની સાઈઝનો 3 સેટ આવશે આખા.
આમાં આજે આ મોટો છે 210 રૂપિયાનો,
આ 210 રૂપિયાનો, આના કરતાં થોડો મોટો છે. ઓકે, પછી આ જે વોટર જગ છે પાણીનો, એ કેટલા મળશે?
460 રૂપિયા ફૂલ સાઈઝના.
460 રૂપિયામાં.
પછી ડસ્ટબિન છે, ડસ્ટબિન છે. આ ડસ્ટબિન મળી જશે તમારે કંપનીની.
ઓકે
પછી આ બાસ્કેટો મળી જશે તમારે જે વસ્તુની નાની મોટી સાઈઝની. ટ્રે જોઈએ તો ટ્રે મળશે નાની મોટી સાઈઝની. ચાર નમૂનાની સાઈઝ આવે, એક નંબર, બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, ફૂલ સાઈઝ આવે.
ઓકે, પછી આ ઝાડુનું ને કેટલું રહેવાનું?
આ તમારે હોલસેલમાં 42માં પડે, 42 રૂપીસમાં, 42 રૂપીસ, 42.
42.
આ લંચ બોક્સ છે 16 રૂપિયા, 16 રૂપિયાનું લંચ બોક્સ છે.
બીજું કંઈ બાકી રહેતું હશે બોલો.
એ આઈટમો તો ઘણી પ્લાસ્ટિકમાં ઘણી આઈટમો છે. તમે રૂબરૂ આવીને એક વખત તમે welcome કરો, પછી તમને જે જે વસ્તુઓ છે અમે બતાવી દઈશું.
તો સરનો જે નંબર છે ને, કોન્ટેક્ટ નંબર નીચે તમને દેખાતો હશે. એટલે તમારા ઘર માટે હવે દિવાળી પણ મિત્રો ટૂંક સમયમાં આવી જશે, તો ઘરમાંથી તમારે જૂની વસ્તુ કાઢીને નવી કોઈ પ્લાસ્ટિકની વસ્તુ લેવી હોય, નાના કન્ટેનરથી માંડીને મોટી વસ્તુ, એ બધી જ વસ્તુ અમને ત્યાં મળી જશે. તો જોઈ શકો છો કે આ સિવાય પણ ઘણા બધા ઓપ્શન તમને મળશે. આપણે RK ટ્રેડર્સમાં ઘણી બધી જે દરેક પ્રકારની ઘર વપરાશની પ્લાસ્ટિકની આઈટમો આપણે જોઈ. એ સિવાય તમને અહીંયા નાની મોટી કટલરીની જે આઈટમો છે જે ઘરમાં ઉપયોગમાં લઈ શકાય. જો આ જે તાળા છે એ પણ મળી જશે, વાસણ ધોવાના કૂચા છે, નાની મોટી બધી જ વસ્તુ તમને મળી જશે. આ જે રસોઈ છે એ કાલુપુર બ્રિજથી સળંગ તમે આવશો ને, જો ઘણી બધી દુકાનો તમને અહીંયા જોવા મળશે કે જ્યાં તમને પ્લાસ્ટિકની A to Z વસ્તુ તમને મળી જશે. જોઈ શકો છો કે ઘણી બધી શોપ છે જ્યાં તમને જો ડસ્ટબિન છે, આ પ્રમાણેના બોટલ છે, તમને નાની મોટી સાઈઝની જે ચાળણી છે ને એ પણ તમને અહીંયા મળી જશે. જો બધું કલેક્શન તમને બતાવું છું. લગભગ આ બ્રિજ ઉપર વાત કરીએ ને મિત્રો, તો એપ્રોક્સિમેટલી તમને 30થી 40 અલગ અલગ શોપ જોવા મળશે જ્યાં તમને પ્લાસ્ટિકની વસ્તુઓ તો આગળ આપણે મળશે અને એ સિવાય કટલરીની આઈટમો છે એ પણ તમને અહીંયા સારા એવા રેટમાં તમને મળી જશે.
ટૂંકમાં કહું ને મિત્રો, તો પ્લાસ્ટિકની A to Z item તમને આ માર્કેટમાં તમને મળી જવાની છે. હવે તમારે રિટેલમાં જો ખરીદી કરવી હોય તો તમારે રૂબરૂ તમારે જવું પડશે, ત્યાં જઈને તમારે કોન્ટેક્ટ કરવો પડશે. ઘણી જગ્યાએ રિટેલમાં આપે છે, ઘણી જગ્યાએ ઓનલી ફોર હોલસેલમાં જ ડીલ કરે છે, તો તમારે ત્યાં રૂબરૂ જઈને તપાસ કરવી પડશે. આ સિવાય તમારે જો નાનો મોટો બિઝનેસ શરૂ કરવો હોય ને બલ્કમાં અહીંયાથી તમારે વસ્તુ પરચેસ કરીને લઈ જવી હોય ને, એનો પણ ઓપ્શન તમને મળી જશે. તો તમારે દિવાળીના ગણતરીના દિવસો બાકી છે, ઘર માટે જો તમારે નાની મોટી વસ્તુ લેવી હોય તો હમણાં જ પહોંચી જાઓ કાલુપુર પ્લાસ્ટિક માર્કેટમાં. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.